ત્યાં મળ્યા હતા બદ્રીનાથમાં એક ભાઈ ડોટસલ કંપનીમાં એન્જિનિયર હતા. પછી અમે પૂછ્યું, વાત આપવા, તો એને કહ્યું કે દર વર્ષે એક મહિનો આમ કાઢવા આવું છું, વિતાવવા આવું છું. કેમ? મારા 11 મહિના સારા જાય એટલા માટે. આ એક મહિનાની અંદર બધું ઇન્ટ્રોસ્પેક્શન કરી લઉં, શું મારી ભૂલ છે, શું ભૂલ કરી, શું નહીં કરવાનું કર્યું, શું કરવાનું બાકી છે, એ બધું આખા વર્ષ સરળ ત્યાં કાઢે એક મહિનાની અંદર. જો કેટલા આગળ આપણે તો 40 વર્ષ થાય તો કાઢ્યું જ ના હોય. પછી એવા ગૂંચાય, ડિપ્રેશન ને પ્રેશર ને પટકાય, પછી મૂંઝવણનો પાર નહીં. દર વખતે ક્લિયર કરતો. મેડિકલ ચેકઅપ નથી કરતા દર 6 મહિને, તો આ એક ચેકઅપ કરવું પડે. શું કરો છો સત્સંગમાં? Are you doing right, going right? તપાસ કરવી પડે. ક્યાં ને ક્યાં ચાલતો. તમને એમ લાગે કે ઓહો, બરાબર સત્સંગ કરું છું, બરાબર સેવા કરું છું, અંદર મણમાં 8 5 છેરીની ભૂલ હોય. કેટલું બાકી રહ્યું? મણમાં 8 5 છેરી એટલે 0. હા, એવું ચાલતું હોય. તો જે આપણે સત્સંગ તો નાની વાત ના સમજો, ફર્સ્ટ પ્રાયોરિટી સત્સંગને આપવાનો. તમારે એકલા માટે નહીં, તો બાળકો માટે પણ. જો આ લાઈનમાં આવશે ને અને સત્સંગની સમજ આવશે ને, પ્રોબ્લેમ નહીં, ઇન્શ્યોર્ડ થઈ ગયો બાળક, એ તમે બહુ વાંધો ના આવે. પણ જો તમે આ ભૂલ્યા પછી એનું પરિણામ ભોગવવા પડશે. અને આ જમાનો તો એવો છે ને, અને એમાં સ્પેશિયલ અમેરિકામાં બાળકે જો પહેલાંથી અહીંયા લખ્યું છે, અને કેનેડીની વાઈફ ઓનાસિસ કેનેડી, એને લખ્યું છે કે if you bungle raising children, if you bungle raising children, that does not matter whatever, however, whatever you do. પછી ગમે બીજું કરો ને કોઈ અર્થ નથી. જો બહારના લોકો જાણે છે આ બધી, તો આપણે સહેજે પ્રમુખ સ્વામી કેટલો ભાર મૂકે છે એના ઉપર.
અને ઘર સભા ડઝ મિરેકલ્સ આ બાબતમાં. હા, તો આપણે આ સમજવાનું છે. આપણે તમારા જ મોજ શોખમાં એમાં ઊંચા ના હોય, બાળકને કોણ પૂછે છે? જે કરતો કરે. You are not raising your upbringing your children. You are just financing them. You are paying their bill. જો તો બાળકોને તમે ઉછેરતા નથી, તો બસ એનું you pay the bill. એને ભણાવો, કપડાં લત્તા લઈ આવો, આ કરો, તે જોઈતું. That is not bringing up. Not bring, they only financing. Bring up તો એને એનું લાઈફ સારું બને, ટકી શકે, મુશ્કેલીઓ પણ એ બધી શીખવાડો કર્યું હોય ને તો કામ થાય. અહીંયા હમણાં વાત કરી આપણે જ્ઞાન વિજય સ્વામીએ, ધ્યાનમાં લેવા જેવી વાત છે. હવે આપણી વાત પર જૂના પીડ હટાગ્રે હટાગ્રે નહીં ભૂલ જેવું હૈયે હોય ઓઠે આવે એવું કે ભલે હોય, બોલવું ના જોઈએ. એ પેલા boys flying kites haul in their white winged birds. પેલા છોકરા પતંગ ઉડાવે ને તો પાછું પોતાની પાસે લઈ આવી શકે. You can't do that when you're flying birds. શબ્દો ઉડાડતા ને you cannot bring them back. Careful with fire is good advice, we know. But careful with words is 10 times aptly so. આમ ફાયર હોય ને એની સાથે આપણે ધ્યાન રાખવું બરાબર છે, પણ વર્ડ શબ્દો સાથે ધ્યાન રાખવું તો 10 ગણું છે ઓલા કરતા. Thoughts unexpressed may fall down back, but if once they are said, even God cannot bring them back. હા, તમે મનમાં આવે ને અહીં સુધી આવે વાંધો નહીં, એકવાર નીકળી ગયા ને પછી પરિણામ ભોગવવું પડે.
જા દ્રૌપદીજીને શું થયું? બહાર નીકળી ગયા અંધના અંધ, અને કેટલું ભયંકર પરિણામ, 50 લાખ પણ ખુરદો નીકળી ગયો. એટલે એકવાર શબ્દો જ્યાંથી બહાર નીકળ્યા ત્યાં તમે તમારા ગુલામ છે, પણ એકવાર બહાર નીકળ્યા તમે એના ગુલામ. એટલે આપણે ધ્યાન રાખવું. અહીં મહારાજ હવે કહે છે, હા એટલે બોલતો હતો કે હવે આપણે બધા પીઢ છે, જૂના છો, બાપાના લાડીલા છો, શંકા નહીં, તમે બધું ઘણું સમર્પણ કર્યું છે, કરો છો, બાપાને રાજી કરવાનું તાન છે, બધું જ છે, એવું કંઈક એવું નથી. પણ જરાક કંઈ ભૂલ થઈ આમાં એટલું ભયંકર પરિણામ આવે છે ને, એટલા માટે આપણે કરવું. આ તમે ઉપદેશની વાત નથી, આ એ વાત કરું છું ને. અને મહારાજે ઉપદેશ નથી કર્યો, પણ આપણે વધારે સારું કરી શકીએ સત્સંગ પોતાના જીવનું, એટલા માટે આ છે. આ કોઈ ઠપકો આપવાની, કોઈ દોષ દેવાની વાત નથી, પણ હળી મળીને આપણે વધારે શોભાડીએ બાપાનું, વધારે આપણું સંપ છે, નથી એવું નથી, પણ જોઈએ એવું નથી. સંપ છે પણ જોઈએ એવું નથી. હા, એટલા માટે આ બધી વાત લાવવાની છે. સંતો હરિજનોનું મહાત્મ્ય જેવું જાણવું જોઈએ તો યથાર્થ જાણતો ના હોય. લો, અંદર અંદરની વાત છે, બહુ મુશ્કેલ. અહીં બેઠા બેઠા દેશના હરિભક્તોનો મહિમા જાણે, અહીંના બાજુમાં બેઠા ના જાણે. ના જાણે એનો વાંધો નથી, પણ કોઈ બીજો કહે ને તો અંદર આમ ગડબડ થાય, આવું થાય. તો અહીંયા જ કરવાનું છે, બાજુમાં છે એનો મહિમા જાણવાની જરૂર છે. સંતો હરિજનનું મહાત્મ્ય જેવું જાણવું જોઈએ તેવું યથાર્થ જાણતો ના હોય. જોજો, અને ભગવાનનો નિશ્ચય પૂરો હોય. ઘણા એટલું માને કે હવે તો ભગવાન નિશ્ચય પૂરેપૂરો છે, બસ પતી ગયું. નો, જોજો, સંતો હરિજનનું મહાત્મ્ય જેવું જાણવું જોઈએ તેવું યથાર્થ જાણતો ના હોય અને ભગવાન નિશ્ચય પૂરો હોય તો પણ સત્યમાં નભી શકતો નથી.
જો પાયો ક્યાં આવ્યો? સત્સંગમાં રહેવાની ચાવી ક્યાં આવી? આ છે ચાવી, બાજુમાં જ છે ચાવી. ઠેઠ બોમ્બે દ્રષ્ટિ નાખે, બાજુમાં જ છે ચાવી. આનો મહિમા સમજો. હા, નહીં સમજાય તો ભગવાનનો પૂરો નિશ્ચય છે. જો તન નભી શકતો નથી સત્સંગમાં.